ગુજરાત ફાયર પ્રિવેન્શન એન્ડ લાઈફ સેફ્ટી મેઝર્સ એક્ટ બે હજાર તેરનું પ્રકરણ એક, ચેપ્ટર એક કાયદાનો પાયો છે. એક ફાયર ઓફિસર તરીકે તમારે આ વ્યાખ્યાઓ જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે જ્યારે તમે કોઈને નોટિસ ફટકારો છો ત્યારે કાયદાકીય રીતે આ શબ્દોનું અર્થઘટન, ઇન્ટરપ્રિટેશન જ માન્ય ગણાય છે. અહીં પ્રકરણ એકની સંપૂર્ણ અને વિગતવાર માહિતી છે. એક. કલમ એક, ટૂંકું નામ, વ્યાપ અને આરંભ, short title, extent and commencement. તારક ચિહ્ન નામ, આ કાયદો the ગુજરાત ફાયર પ્રિવેન્શન એન્ડ લાઈફ સેફ્ટી મેઝર્સ એક્ટ બે હજાર તેર તરીકે ઓળખાય છે. તારક ચિહ્ન વ્યાપ, એરિયા, આ કાયદો સમગ્ર ગુજરાત રાજ્યમાં લાગુ પડે છે, શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં. તારક ચિહ્ન અમલ, રાજ્ય સરકારે ઓફિશિયલ ગેજેટમાં જે તારીખ જાહેર કરી હોય ત્યારથી આ કાયદો અમલમાં ગણાય છે. બે. કલમ બે, વ્યાખ્યાઓ, ડેફિનેશન્સ. આ કલમમાં અલગ અલગ ચોવીસથી વધુ શબ્દોની વ્યાખ્યાઓ છે. ફાયર ઓફિસર માટે સૌથી કામની વ્યાખ્યાઓ નીચે મુજબ છે. અ સત્તાધિકારી, ઓથોરિટી. કાયદાનો અમલ કોણ કરાવશે? તારક ચિહ્ન મહાનગરપાલિકા વિસ્તારમાં મ્યુનિસિપલ કમિશનર. તારક ચિહ્ન નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર. તારક ચિહ્ન કેન્ટોનમેન્ટ વિસ્તારમાં કેન્ટોનમેન્ટ બોર્ડના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. તારક ચિહ્ન અન્ય વિસ્તારો, જેમ કે સેસ, સરકાર દ્વારા નિયુક્ત કરાયેલા અધિકારી. બી ઇમારત, બિલ્ડિંગ. ખૂબ મહત્વની વ્યાખ્યા. ફાયર ઓફિસર તરીકે ખાસ ધ્યાન આપવું કે બિલ્ડિંગમાં શું આવે. તારક ચિહ્ન કોઈપણ મકાન, આઉટહાઉસ, સ્ટેબલ, તબેલા, નર્સરી, ગોડાઉન. તારક ચિહ્ન પથ્થર, ઈંટ, કોન્ક્રીટ, લાકડા, કાદવ કે ધાતુનું બનેલું કોઈપણ માળખું. તારક ચિહ્ન કામચલાઉ સ્ટ્રક્ચર, તંબુ, ટેન્ટ્સ, શામિયાણા, ટારપોલિન શેલ્ટર કે જે મેળા, લગ્ન કે ઉત્સવ માટે ઊભા કર્યા હોય. આ વ્યાખ્યાના કારણે તમે નવરાત્રિ કે લગ્નના મંડપમાં પણ ફાયર સેફ્ટી માંગી શકો છો. C high rise building, high rise building. તારક ચિહ્ન જે ઇમારતની ઊંચાઈ જમીન સપાટીથી પંદર મીટર કે તેથી વધુ હોય. તારક ચિહ્ન નોંધ, પહેલા અઢાર મીટર હતું, પણ હવે પંદર મીટર ગણાય છે. ઊંચાઈ માપતી વખતે પ્લિન્થ લેવલથી ગણવામાં આવે છે. ડી ભોગવટો કરનાર, ઓક્યુપાયર. જ્યારે માલિક હાજર ન હોય ત્યારે નોટિસ કોને આપવી? તારક ચિહ્ન જે વ્યક્તિ હાલમાં મકાનનું ભાડું ચૂકવે છે અથવા નુકસાની ભરવા જવાબદાર છે. તારક ચિહ્ન ભાડુઆત, ટેનન્ટ, જે હાલમાં રહે છે. તારક ચિહ્ન લાયસન્સ ધારક, જેને મકાન વાપરવાની પરવાનગી મળી છે. તારક ચિહ્ન કેરટેકર, જો મકાન ખાલી હોય અથવા માલિક વિદેશ હોય તો તેની સંભાળ રાખનાર વ્યક્તિ. ઈ માલિક, ઓનર. તારક ચિહ્ન જેના નામે પ્રોપર્ટી રજિસ્ટર થયેલી છે. તારક ચિહ્ન કોઓપરેટિવ સોસાયટી, એપાર્ટમેન્ટના કિસ્સામાં સોસાયટી પોતે અથવા એસોસિએશન માલિક ગણાય છે. આથી કોમન પ્લોટ કે ટેરેસ માટે સોસાયટીને નોટિસ અપાય છે. તારક ચિહ્ન રિસીવર કે એજન્ટ, જે માલિક વતી ભાડું ઉઘરાવે છે.
F National Building Code N B C. Tarak ચિહ્ન Bureau of Indian Standards B I S દ્વારા બહાર પાડવામાં આવેલો નેશનલ બિલ્ડિંગ કોડ બે હજાર પાંચ અને વખતોવખત સુધારેલો, હાલમાં બે હજાર સોળ. ફાયર સેફ્ટીના તમામ ટેકનિકલ માપદંડો આ કોડ મુજબ હોવા જોઈએ. જી પ્રીમાઇસીસ પ્રેમિસસ. તારક ચિહ્ન માત્ર મકાન જ નહીં, પણ તે મકાન જે જમીન પર ઊભું છે તે, તેની આસપાસનો બગીચો અને તેની હદમાં આવતા અન્ય નાના બાંધકામો, જેમ કે security cabin. H Fire Prevention and Life Safety Measures. Tarak ચિહ્ન આગ ઓલવવા માટે, આગને ફેલાતી રોકવા માટે અને આગ લાગે ત્યારે લોકોનો જીવ બચાવવા માટે જરૂરી એવા સાધનો અને સુવિધાઓ, જેમ કે sprinkler, fire exit, signage. I Licensing Agency Licensing Agency. Tarak ચિહ્ન ફાયર સેફ્ટી એક્ટ હેઠળ સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત એવી એજન્સી કે જે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરી શકે અને મેન્ટેન કરી શકે. ફાયર ઓફિસર તરીકે તમારે શું યાદ રાખવું? આ પ્રકરણનો ઉપયોગ તમે જ્યુરિસ્ડિક્શન, હદ નક્કી કરવા માટે કરી શકો છો. તારક ચિહ્ન જો કોઈ પાર્ટી પ્લોટવાળા એમ કહે કે સાહેબ, આ તો ખાલી કાપડનો મંડપ છે, બિલ્ડિંગ નથી, તો તમે બિલ્ડિંગની વ્યાખ્યા બતાવી શકો. તારક ચિહ્ન જો ભાડુઆત એમ કહે કે હું માલિક નથી, મને નોટિસ ન આપો, તો તમે ઓક્યુપાયરની વ્યાખ્યા મુજબ તેને જવાબદાર ઠેરવી શકો. શું આપણે હવે પ્રકરણ બે, ફાયર સર્વિસનું સંગઠન તરફ આગળ વધીએ? કોમેન્ટ કરો. જય હિન્દ.